હ્યુમન બોડી, હ્યુમન બોડી પણ આપણા શરીરના અલગ અલગ તંત્રો, કયા કેટલા તંત્રો હોય આપણા બોડીમાં, કોઈને ખ્યાલ છે?
પાચન તંત્ર.
પછી
સ્નાયુતંત્ર.
સ્નાયુતંત્ર, પછી રુધિરાભિસરણ તંત્ર આવે છે?
પાચન.
હા, પાચન તંત્ર તો વાત કરી પહેલા. રુધિરાભિસરણ તંત્ર આવે છે? સિલેબસમાં નહીં પાચન તંત્ર?
છે, પણ દ્વિતીય સત્રમાં આવશે.
અચ્છા, દ્વિતીય સત્રમાં છે. પછી ચેતાતંત્ર,
સ્નાયુતંત્ર.
સ્નાયુતંત્ર. આ બધા તંત્રો પાછળ કયા અંગો કામ કરે છે? દરેક તંત્ર પાછળ અલગ અલગ અંગ કામ કરે. કારણ કે અસ્થિતંત્રમાં શું હોય કે હાડકા, એની અંદર આંતરડા કે એ બધી વસ્તુનો સમાવેશ ના થાય. તો કયા તંત્રમાં કયા અંગો કામ કરે છે અને એની પાછળ કઈ કઈ વસ્તુ ભાગ ભજવે છે એ આપણે જોવાનું છે અહીંયા, બરોબર? તો અહીંયા બતાવેલું શું છે? અસ્થિતંત્ર અને સ્નાયુતંત્ર. અસ્થિ એટલે શું?
હાડકા.
અસ્થિ એટલે હાડકા. તો પુખ્ત વયના મનુષ્યમાં હાડકાની સંખ્યા કેટલી? 206. તો પુખ્ત વયના મનુષ્યમાં હાડકાની સંખ્યા કેટલી? 206. હવે આ 206 હાડકા છે ને એના બે ભાગ પડે. કયા કયા નહીં ખબર? હું કહું હવે, કહું ને બધું સાંભળવાનું. લાસ્ટમાં હું તમને એક પઝલ છે ને સોલ્વ કરાવીશ અને એમાં ક્વેશ્ચન કરીશ, પછી મને ખબર પડે કે તમારો આઈક્યુ કેટલો છે, કેટલું યાદ રહ્યું. તો આ 206 હાડકાના બે ભાગ પડે, એક આવે અક્ષીય અને એક આવે ઉપાંગીય. કયા કયા? અક્ષીય અને ઉપાંગીય. હવે તમે ડિસ્કવરી ચેનલ જોઈ છે બધાએ?
હવ.
જોવો છો?
હવ.
તો એમાં હિન્દીમાં પેલું કહેવાય ખબર કે પક્ષી કે ઉપાંગ, પક્ષીઓ में ઉપાંગ હોતે. તો ઉપાંગ એટલે એના પાંખો. તો પક્ષીઓમાં જે ઉપાંગ હોય ને એની પાંખો હોય, પણ મનુષ્યમાં પાંખો ના હોય. મનુષ્યમાં શું હોય? હાથ અને પગ. તો આપણા ઉપાંગ કયા છે? આપણા હાથ અને પગ.
પગ.
તો હાથ અને પગમાં જે હાડકા હોય ને એને શું કહેવાય? ઉપાંગીય હાડકા. કયા હાડકા? ઉપાંગીય હાડકા. અને એની સંખ્યા છે 120. કેટલી? 120. ઉપાંગ કેટલા આપણા? 4, બે હાથ બે પગ, હાડકા 120. દરેક ઉપાંગના ભાગે કેટલા હાડકા આવે? મેથ્સ આવે છે ભણવામાં? 120 ભાગ્યા 4 કેટલા થાય? 30. તો દરેક ઉપાંગમાં હાડકાની સંખ્યા કેટલી? 30. એક હાથમાં 30, બીજા હાથમાં 30, પગમાં બંનેમાં 30 30. ટોટલ હાડકા 120. કયા હાડકા? ઉપાંગ હાડકા. એક મિનિટ ચાલુ. ઉપાંગીયમાં કેટલા હાડકા? 120. બંને હાથમાં 30 30, બંને પગમાં પણ 30 30. હવે અક્ષીયમાં કેટલા હોય? કોમન છે, 206 હાડકા હોય એમાંથી 120 અક્ષીય ઉપાંગીય હોય તો વધ્યા કેટલા? 86. તો અક્ષીય હાડકાની સંખ્યા કેટલી? 86. હવે એ હાડકામાં કયા હાડકા આવે કે જેની વચ્ચે જોડાણ ના હોય, જેમાં કોઈ સાંધાઓ ના હોય? આપણા બોડીમાં એવી કઈ જગ્યા છે? આ તમે સ્કેલેટન તમને દેખાય, એમાં કયા હાડકા છે કે જેમાં સાંધાઓ નથી, જોડાણ વગરના હોય, જે સળંગ હાડકા હોય?
હાડપિંજર. હાડપિંજર.
હાડપિંજર એટલે આપણા બોડીના આખું જે શરીરના હાડકા હોય ને એને હાડપિંજર કહેવાય.
કરોડરજ્જુ.
કરોડરજ્જુ. પછી કોઈ એવા હાડકા બીજા જોવા મળે જેની વચ્ચે સાંધો ના હોય, જે વળી ના શકતું હોય એમ?
છાતી વાળું હાડકું.
છાતીનું હાડકું, એને શું કહેવાય?
પાસે.
પાંસળી પિંજર. શું કહેવાય? પાંસળી પિંજર. પછી કરોડરજ્જુ એટલે કે આપણા પાછળના મણકા. બીજા કયા મણકા છે?
આ ગરદન. ડોકરો.
ડોક, ગરદન. કરોડરજ્જુની અંદર એનો સમાવેશ થઈ જાય. તમારી કોઈની ખોપડી ખુલે ને બંધ થાય એવું થાય છે?
ના.
તો ભાઈ એ ભૂલી ગયા તમે, કારણ કે આપણી ખોપડી કઈ સાંધાવાળી ના હોય. કોઈની ખોપડી એવી ખરી મગજ કે ભાઈ બપોર ખુલી જાય ને હોજે બંધ કરી દેવાનું એવું થાય? તો એની વચ્ચે સાંધા ના હોય. તો જે સાંધા વગરના જે હાડકા હોય એ કયા? અક્ષીય. અને જેની વચ્ચે સાંધા હોય એ ઉપાંગીય. સાંધા એટલે શું તમને ખબર છે? શું જોડાણ કે જે વળી શકતું હોય એમ. તમારું કાંડું વળે છે બધાનું? જુઓ તો આંગળી, કોણી, ખભો, છાતી. છાતી ના વળે. તો જે હાડકા વળી શકતા હોય, જેની વચ્ચે જોડાણ હોય એટલે કે સાંધાઓ જોવા મળતા હોય એ હાડકા ઉપાંગીય, અને જોડાણ વગરના, સાંધા વગરના હાડકા કયા છે? અક્ષીય. અક્ષીય હાડકાની સંખ્યા કેટલી હતી? 86 અને ઉપાંગીયની 120. હવે આખા શરીરમાં એકલા હાડકા હોય નહીં. હાડકા વાળું કોઈ હોય એકલું?
ના.
એકલું હાડપિંજર ફરતું હોય એમ પિક્ચર સિવાય, પેલું ભૂતમાં હોય એવું નહીં. એ હાડકા ઉપર ગોઠવાયેલું શું હોય? ચામડી. એ ચામડીને શું કહેવાય? સ્નાયુ. શું કહેવાય?
સ્નાયુ.
સ્નાયુ. હવે સ્નાયુ છે ને ત્રણ પ્રકારની હોય. એક છે હૃદયના સ્નાયુ. હવે હૃદયના સ્નાયુ એટલે નોર્મલ એની વ્યાખ્યા છે કે હૃદયના જે મજબૂત સ્નાયુ હોય ને એટલા માટે એને અલગ નામ આપવામાં આવેલું છે, કાર્ડિયક મસલ. શું કહેવાય છે? Cardiac muscle. અહીંયા લખેલું છે જો લાસ્ટમાં, કાર્ડિયક મસલ એટલે કે એને હૃદયના સ્નાયુ કહેવાય. એ સૌથી વધારે મજબૂત હોય, કારણ કે હૃદયને કેમ સૌથી મજબૂત સ્નાયુ ત્યાં કેમ આવેલા હોય? કારણ કે એને સતત કામ કરવું પડે. કોઈને એવું ખરે કે ભાઈ બપોરે બંધ થઈ જાય, હોજે ચાલુ થઈ જાય?
ના.
હૃદયને કામ કરવું જ પડે. આપણા હાથ પગના હલનચલનના સ્નાયુ આપણે રાતે સૂઈ જઈએ ને એટલે કામ કરતા બંધ થઈ જાય, પણ હૃદય તો સતત ધબકતું જ રહે. તો એના માટે એનું અલગ નામ છે કયું? કાર્ડિયક મસલ, એટલે કે હૃદયના સ્નાયુ. મુખ્ય બે સ્નાયુ બીજા વધે છે, કયા? રેખીય અને અરેખીય. સ્નાયુ વિશે આવે છે તમારે ભણવામાં? ભણવામાં નથી આવ્યું હજી? એ આવે છે મસલ વિશે કઈ? આપણી ત્વચા વિશે, ચેતાતંત્ર વિશે આવે છે ભણવામાં? તો આ સ્નાયુના મુખ્ય બે પ્રકાર છે, રેખીય અને અરેખીય. કયા કયા? રેખીય અને અરેખીય. રેખીય સ્નાયુનું બીજું એક નામ છે ઐચ્છિક સ્નાયુ. કયા? ઐચ્છિક સ્નાયુ. તો ઐચ્છિક સ્નાયુનું જો આખું વિસ્તરણ કરીએ શબ્દનું તો શું બને? કે તમારા ઈચ્છા અનુસાર કામ કરતી સ્નાયુ એટલે ઐચ્છિક સ્નાયુ, અને એનું બીજું નામ રેખીય સ્નાયુ. હવે આ સ્નાયુ જોવા ક્યાં મળે? તો તમારા હાથ પગના હાડકા, માથાના સ્કલના હાડકા, હાડકાની સાથે સંકળાયેલી તમામ સ્નાયુ કઈ છે? રેખીય. કારણ કે એ ઐચ્છિક એટલે કે તમારી ઈચ્છા અનુસાર કામ કરે છે. તમે કઈ એવી ક્રિયાઓ છે કે જે તમારી મરજીથી કરી શકો છો?
જેમ કે બોલવું, ચાલુ,
બોલવું, ચાલવું, હાથ હલાવવા, પગ હલાવવા, તમારા હલનચલનની દરેક ક્રિયા તમે તમારા ઈચ્છાથી કરો છો.
હાથ હલાવો, પગ હલાવો.
તો એના પાછળ કયા સ્નાયુ કામ કરે? ઐચ્છિક એટલે કે રેખીય.
રેખીય.
નસનું શું કામ આપણા શરીરમાં?
હવે આ નસ અલગ વસ્તુ છે બેટા, એ બ્લડ સર્ક્યુલેશનમાં આવે, સ્નાયુમાં ના આવે.
તો એ સ્નાયુ કઈ છે આપણી? રેખીય, કે જે તમારી ઈચ્છાથી કામ કરે. હવે બીજી એક સ્નાયુ હતી અરેખીય. અરેખીય એટલે કે બીજાનું નામ છે અનૈચ્છિક સ્નાયુ.
એ આપણે
અહીંયા લખેલું છે જો, અનૈચ્છિક સ્નાયુ એટલે કે જે ક્રિયાઓ પાછળ, જે ક્રિયાઓ ઉપર તમારો કોઈ કંટ્રોલ નથી, એવી કઈ ક્રિયાઓ છે?
ઈચ્છા વગર કામ કરે.
હૃદય
મગજ.
હૃદય ધબકવું, પછી
મગજ. શ્વાસ લેવો.
શ્વાસ લેવો, પછી શ્વાસ તો તમે બંધ પણ કરી શકો તમારી મરજીથી.
તો પણ પછી આપણે બંધ કરવા જોઈએ તો
શ્વાસ લેવાની ક્રિયા એ તમારા મરજીથી થાય છે, પણ તમારા ફેફસા જે ફૂલે છે ને એ તમારા કંટ્રોલમાં નથી. એટલે કે તમારા આંતરિક અંગો જે કામ કરે છે, તમારું પાચન તંત્ર,
આંખ. ના.
આંખ તો તમે ધારો તો ખુલ્લી રાખવાની, એવું થોડી કોઈ જરૂરી કે પટપટ જ કરવી. તમારી આંતરિક ક્રિયાઓ, આંતરિક ક્રિયાઓમાં કઈ ક્રિયા આવે? તો ઉત્સર્જન તંત્ર, પાચન તંત્ર, પ્રજનન તંત્ર, પછી સ્નાયુ તંત્ર નહીં, રુધિરાભિસરણ તંત્ર, એટલે કે તમારું જે લોહીનું પરિભ્રમણ થાય છે એ ક્રિયા. આ બધી જે આંતરિક ક્રિયાઓ થાય ને એના ઉપર મનુષ્યનો કોઈ કંટ્રોલ ના હોય. તો એ બધી વસ્તુ જે બનેલી છે એ કયા સ્નાયુની છે? અરેખીય.
અરેખી.
અને બીજું કયું નામ છે એનું? અનૈચ્છિક સ્નાયુ. અહીંયા લખેલું છે જુઓ, અનૈચ્છિક, વચમાં ન લાવી દેવાનું, ના આવે એટલે કે ભાઈ નહીં થતું એમ આવું કામ. તો સ્નાયુના મુખ્ય ત્રણ પ્રકાર કયા?
રેખીય સ્નાયુ, અરેખીય સ્નાયુ અને હૃદયની સ્નાયુ.
અરેખીય સ્નાયુ. બીજા બધાને સંભળાય છે મારો અવાજ? તો બોલતા કેમ નહીં? કે ના પાડી મેડમે બોલવાની? એવું તો નહીં કીધું કે ભાઈ બોલવાનું નહીં, સાહેબ કેટલું સાંભળવાનું?
ના.
તો બોલવાનું. તો કેટલી સ્નાયુ હોય?
ત્રણ. ત્રણ.
ત્રણ. કઈ કઈ? રેખીય અને હૃદયના સ્નાયુ. હવે આપણે હાડકાઓની વાત કરી હતી તો એની અંદર સૌથી લાંબુ હાડકું કયું હતું? અહીંયા તમને દેખાય નહીં?
કરોડ.
કરોડરજ્જુના હાડકામાં તો 33 મણકા હોય.
સાથળ.
સાથળનું હાડકું કયું? સાથળ. કયો ભાગ સાથળ કહેવાય તમારા? આ કામ કરે છે ને એ સૌથી લાંબુ અને મજબૂત હાડકું કયું? સાથળનું. અહીંયા વાત ખાલી હાડકાની છે, અંગની નહીં, કારણ કે એ ક્વેશ્ચન પણ બદલાઈ જાય અને એનો જવાબ પણ બદલાઈ જાય. સૌથી અંગની આપણે પછી વાત કરીએ. સૌથી લાંબુ અને મજબૂત હાડકું કયું છે આપણા? સાથળ. બીજું એક તંત્ર આવે છે રુધિરાભિસરણ તંત્ર.
રુધિર.
એ નથી આવ્યું? સેકન્ડ સેમમાં આવે છે કે પહેલા સેમમાં છે? પહેલા સત્રમાં આવે છે રુધિરાભિસરણ તંત્ર આઠમામાં? બીજા સત્રમાં છે? સાતમામાં એના વિશે કંઈ આવતું હોય? રુધિરાભિસરણ તંત્ર એટલે કે તમારા શરીરમાં લોહીનું જે પરિભ્રમણ થાય છે એની પાછળ જે અંગો કામ કરે છે, કઈ રીતે લોહી કયા અંગમાં જાય છે, કેમ એની જરૂર પડે છે, કયા ઓક્સિજન સાથે જાય છે, ઓક્સિજન વગર પણ પાછું આવે છે, આ બધી જે ક્રિયાઓ થાય છે ને એને એક તંત્રનું નામ છે, એનું નામ છે રુધિરાભિસરણ તંત્ર. શું નામ છે એનું? રુધિરાભિસરણ તંત્ર. એની ડિટેલ આપણે બાજુમાં આપેલી. તો અહીંયા તમે જોઈ લો, લખવું હોય તો કઈ લખી દો. અહીંયા બીજું કઈ નથી, બીજા બધા જે હાથ અને પગના મસલ હોય ને એના નામ છે, જેમ કે હાથના મસલ બાયસેપ, ટ્રાઇસેપ, એ બધા નામ છે.